સોનાની દાણચોરી કરવા માટે સ્મગલરો નત નવા કિમિયા અપનાવતા હોય છે, જેથી એરપોર્ટ પર કસ્ટમ વિભાગની નજરથી બચી શકાય. ગુજરાતમાં અવારનવાર આ રીતે સોનાની દાણચોરી કરવામાં આવતી હોય છે, સોનું ઘુસાડવામાં આવતું હોય છે. આ વખતે પણ સ્મગલરોએ સોનું ઘુસાડ્યું અને ત્યાર પછી શું થયું તેના માટે જોઈશું આ ક્રાઇમ રિપોર્ટ.
સોનું તો આપણા કરતા દુબઈમાં સસ્તું મળે, એટલે ત્યાંથી ગમે તેમ કરી અહીંયા લાવીને સોનું વેચીએ તો સારો ફાયદો થાય એવું વિચારી ગોલ્ડ સ્મગલિંગ કરતા લોકો નિત નવા પેંતરા અજમાવી સોનાની દાણચોરી કરતા હોય છે. તો બીજી તરફ પોલીસ અને કસ્ટમ વિભાગ આવા સ્મગલરો પર બાજ નજર રાખી તેનો પર્દાફાશ કરે છે. આ વખતે પણ પોલીસથી બચવા માટે ગોલ્ડ સ્મગલર અને કેરિયરે માસ્ટર પ્લાન બનાવ્યો હતો, પરંતુ તેને સુરત પોલીસે નિષ્ફળ બનાવી દીધો. સુરતમાં સોનાની દાણચોરીના રેકેટનો પર્દાફાશ. દુબઈથી ડાયમંડ સિટી સુધી સોનાની દાણચોરી. 27 લાખની કિંમતની 240 ગ્રામ સોનાની પેસ્ટ જપ્ત. દુબઈથી લાખોનું સોનું લઈ સુરત આવવાનું હોવાની બાતમી શહેર એસઓજીને મળી હતી. તેના આધારે એસઓજીની ટીમ વોચ રાખીને બેઠી હતી. આરોપી ટ્રેનમાં આવતો હતો, જેથી પોલીસની ટીમ રેલવે સ્ટેશને પહોંચી હતી. અમદાવાદથી આવતી ટ્રેનમાંથી ઉતરેલા એક શંકાસ્પદ યુવકના સામાનની તપાસ કરવામાં આવી તો શરૂઆતમાં તો પોલીસને કંઈ હાથ ના લાગ્યું, પરંતુ બેગમાં ફરીથી તપાસ કરતા અંદરથી એક કેમિકલની પેસ્ટ મળી આવી હતી. તેની તપાસ કરતા એ સોનાની પેસ્ટ હોવાનો પર્દાફાશ થયો, જેનું વજન 240 ગ્રામ હતું. તેની બજાર કિંમત 27 લાખ આસપાસ થાય છે. જેથી પોલીસે સોનાની પેસ્ટ લાવનાર ભાવિક કાતરિયા નામના શખ્સની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ જ્યારે આ લિક્વિડ સ્વરૂપે ગોલ્ડ કરીને એકવાર જે મટીરિયલ એના ઉપર ચડાવી દેવામાં આવે તો નોર્મલી જે ડિટેક્ટ કરવામાં તકલીફ પડતી હોય છે એનો જ લાભ લઈને આ લોકો આવી જતા હોય છે.
જો સર, આ કેમિકલ વાપરવામાં આવે તો કેટલા ટકા ડિટેક્ટ કરવામાં પ્રોબ્લેમ થશે?
કેમિકલ વાપરવામાં આવે તો ડિટેક્ટ કરવું ખૂબ અઘરું પડે છે. મેટલ ડિટેક્ટરથી નોર્મલી એ ડિટેક્ટ થતું નથી, પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સથી અને અન્ય ઇન્ફોર્મેશનથી એને પકડી શકાય છે.
રૂપિયાની લાલચમાં રત્ન કલાકાર બન્યો ગોલ્ડ કેરિયર.
ગોલ્ડ સ્મગલિંગના રેકેટની માસ્ટર માઇન્ડ દુબઈમાં. પોલીસના કહેવા મુજબ આરોપી ભાવિક 12 પાસ છે અને હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરે છે, પરંતુ તેની સાથે સાથે વધુ રૂપિયા કમાવવા માટે સોનાની હેરાફેરી કરતો હતો. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગ પકડે નહીં તે માટે 240 ગ્રામ સોનું દુબઈથી પેસ્ટ સ્વરૂપે લાવવામાં આવ્યું હતું. દુબઈથી અમદાવાદ સોનું અક્રમ નામનો શખ્સ લાવ્યો હતો. ત્યારબાદ અમદાવાદથી ભાવિક અને અક્રમ ટ્રેનમાં સુરત આવવા નીકળ્યા હતા. અક્રમ ભરૂચ ઉતરી ગયો હતો. ભાવિક સોનું લઈ સુરત આવ્યો હતો. દુબઈથી નિરાલી રાજપૂત નામની યુવતીએ આ સોનું મોકલ્યું હતું. દુબઈની એક ટ્રીપના ભાવિક જેવા કેરિયરને 15,000 રૂપિયા મળે છે. દુબઈમાં 240 ગ્રામ સોનાની પેસ્ટ બનાવી તેની પર કેમિકલ લગાવી દીધું હતું. એ પેસ્ટને બેગની અંદર વચ્ચેના ભાગે છુપાવી હતી, જેથી કસ્ટમ વિભાગ પકડી ના શકે. આરોપીઓનો આ પેંતરો સફળ પણ રહ્યો. અમદાવાદ એરપોર્ટ પરથી ભાવિક સરળતાથી બહાર નીકળી ગયો, પરંતુ સુરત એસઓજીના હાથે પકડાઈ ગયો. ભાવિક આવી રીતે અગાઉ દુબઈની 3 ટ્રીપ કરી ચૂક્યો હોવાનું બહાર આવ્યું છે. સુરતમાં અમિત સોની નામના જ્વેલરને ભાવિક દુબઈથી લાવેલું સોનું આપવાનો હતો. 1 કિલો ગોલ્ડના સ્મગલિંગમાં સોનીને 15 લાખનો ફાયદો થતો હતો.
બંને સાથે ટ્રેનમાં આવેલા અને અક્રમ વચ્ચે ભરૂચ ઉતરી ગયેલો અને ત્યારબાદ ભાવિન છે એ પકડાઈ ગયેલો, એટલે અક્રમનું પણ વોન્ટેડ તરીકે નામ જાહેર કરેલ છે. ત્યારબાદ ડિટેલમાં પૂછપરછ કરતા કે ભાઈ દુબઈથી આ સોનું કોણે મોકલ્યું, તો કે નિરાલી ઉર્ફે નીલ રાજપૂત, જે દુબઈમાં રહેતી, અગાઉ અહીંયા વેસુમાં રહેતી હતી, તેણે આ સોનું મોકલેલું હતું.
સર, ભાવિન, અક્રમ આ બધાને કેટલું કમિશન મળનાર હતું?
ભાવિન, અક્રમ આ તમામ જે છે કેરિયર જે કામ કરે એને 15,000નું કમિશન મળે છે અને આ લોકોને 1 કિલો ગોલ્ડનું સ્મગલિંગ કરે ત્યારે 15 લાખ જેટલી રકમનો ફાયદો થાય છે.
સુરતથી લઈ દુબઈ સુધી ચાલતી સોનાની દાણચોરીની ચેઇન પરફેક્ટ રીતે ચાલતી હતી. તેને સુરત એસઓજીની ટીમે તોડી પાડી છે, પરંતુ આ હેરાફેરીમાં માત્ર ભાવિક નામનો એક જ કેરિયર પકડાયો છે. માસ્ટરમાઇન્ડ નિરાલી દુબઈમાં બેઠી છે, જેના ઇશારે આખું રેકેટ ચાલે છે. ત્યારે ગુજરાતમાં કેટલા પેડલર છે, તેમના સહિત ભાવિક સાથે ટ્રેનમાં આવેલા અક્રમને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.